આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, માતા પિતા પોતાના બાળકોને ભણાવવાની વાતો કરે છે અને તે માતા પિતાને પેટે પાટા બાંધીને બાળકોને ભણાવવા હોય છે, કારણ કે તેમનું સપનું હોય છે કે પોતાનું બાળક એ ડૉક્ટર બને, પોતાનું બાળક એન્જિનિયર બને, પોતાનું બાળક પોતાના સપના પૂરા કરી શકે, તેને ઉચ્ચ શિક્ષણ આપવામાં આવે. પણ ગુજરાતના શિક્ષણની વાસ્તવિકતા કંઈક અલગ છે અને આ વાસ્તવિકતા એ છે કે કેટલીક એવી શાળાઓ છે કે જ્યાં 100 શાળાઓમાં તો એક જ શિક્ષક છે અને આ એક જ શિક્ષક અનેક બાળકોને ભણાવી રહ્યા હોય છે. કેટલીક શાળા તો એવી છે કે જ્યાં વિદ્યાર્થીઓને બેસવા માટે ક્લાસરૂમની પણ વ્યવસ્થા નથી અને દરેક બાળકોએ એક જ વર્ગમાં બેસીને ભણવું પડે છે અને અનેક વર્ગના જે વિદ્યાર્થીઓ છે તેમને એક જ શિક્ષકે ભણાવવું પડે છે. આ આપણા ગુજરાતની વાસ્તવિકતા છે. તેને લઈને જે આમ આદમી પાર્ટીના chaitar vasava છે તેમણે શું ખુલાસો કર્યો છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાતમાં જે શિક્ષણની વાત કરવામાં આવે, શિક્ષણની દ્રષ્ટિએ ગુજરાત ખૂબ પાછળ છે એ હવે સ્વીકારવું પડશે, કારણ કે એક તરફ શિક્ષણ મંત્રી કે ગુજરાત સરકાર એ શિક્ષણને લઈને સહાય પૂરી પાડે છે, શિષ્યવૃત્તિ પણ આપે છે, ક્યારેક શિષ્યવૃત્તિ બંધ પણ કરી દે છે અને તેના લીધે આંદોલનો પણ થાય છે, કારણ કે વિદ્યાર્થીઓ છે તે ભણવા ઈચ્છે છે, પણ આ વિદ્યાર્થીઓને ભણાવનારું કોણ? શાળામાં શિક્ષકો નથી હોતા, કેટલીક શાળામાં વર્ગખંડો નથી હોતા, બાળકો ભણશે તો કઈ રીતે ભણશે? કેટલીક જે ખાનગી શાળાઓ છે તેને હવે સરકાર પ્રાયોરિટી આપી રહી છે, સરકારી શાળાઓ બંધ કરી દે છે, ત્યારે વિદ્યાર્થીઓ ભણવા જશે ક્યાં? 100 જેટલી શાળાઓ છે જ્યાં માત્ર એક જ શિક્ષક છે અને એક જ શિક્ષક અનેક વિદ્યાર્થીઓને ભણાવે છે. વિચાર કરો, એક શિક્ષક અનેક વિદ્યાર્થીઓને ભણાવે, અનેક વર્ગના વિદ્યાર્થીઓને ભણાવે અને આ જ શિક્ષકને સરકારી કામો પણ કરવા પડે છે. એક ટીચર સરકારી કામો પણ કરે અને સરકારી શિક્ષક હોવાના નાતે તે બાળકોને પણ ભણાવે. આ શિક્ષકની વ્યથા શું હશે તે પણ તમે સમજી શકો છો. સાથે સાથે તમારા બાળકોનું ભવિષ્ય પણ તમે સમજી શકો છો કે જ્યાં 100 જેટલા શાળામાં શિક્ષકો જ નથી, માત્ર એક એક શિક્ષક છે, તે તમારા બાળકોને કઈ રીતે ભણાવતા હશે તેને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. અને સરકાર કહી રહી છે કે બાળવાટિકા, આંગણવાડીમાં બાળકોને મૂકવામાં આવે, તમારા નાના નાના બાળકોને અમે શિક્ષણ આપવા માટે તૈયાર છે, પણ જ્યાં શિક્ષકો જ નથી ત્યાં બાળકોનું ભવિષ્ય ઉજળું કઈ રીતે બનશે? ખાસ કરીને શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી પણ માંગણી કરી છે આમ આદમી પાર્ટીના chaitar vasavaએ.
ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આજથી ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં કેબિનેટ મંત્રી, સાંસદો, ધારાસભ્ય અને તમામ શાખાના અધિકારીઓની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ચાલુ થયો છે. સરકારના આદેશ અનુસાર અમે પણ અમારા મત વિસ્તારમાં 3 જેટલી શાળાઓમાં બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવી આવ્યા છે અને પ્રોત્સાહન અમે પૂરું પાડ્યું છે. સરકારના આ અભિગમને અમે આવકારીએ છીએ, પરંતુ સવાલ એ થાય છે, શું આવી રીતે ભણશે ગુજરાત? કેમ? કેમ કે આજે પણ મારા મત વિસ્તારની હું વાત કરું, Narmada જિલ્લામાં 100 જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. 100 જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટેના ક્લાસરૂમ નથી. આજે ગુજરાતમાં 1600 જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. એક શિક્ષક તમામ વર્ગના બાળકોને ભણાવે છે, સાથે સરકારી કામો પણ કરે છે. 1456 જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટેના ઓરડાઓ નથી. ક્યાંક એ ભાડાના મકાનમાં ભણે છે, ઝાડ નીચે ભણે છે, ઓટલા પર ભણે છે, સરકારી આવાસમાં ભણે છે, ગ્રામ પંચાયતમાં ભણે છે. આ વરવી વાસ્તવિકતા એ પણ ગુજરાત સરકારે સ્વીકારવી પડશે. 30 વર્ષના શાસન દરમિયાન આપણે માત્ર વિશ્વગુરુની વાતો કરતા હોય, શિક્ષણ ક્ષેત્રે ગુજરાતે હરણફાળ સિદ્ધિઓ મેળવવાની વાત કરતા હોય, તો આ વરવી વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી પડશે. સરકાર એક બાજુ ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપી રહી છે અને સરકારી શાળાઓ બંધ કરી રહી છે. છેલ્લા થોડા વર્ષની વાત કરીએ, 525 શાળાઓ સરકારે બંધ કરી દીધી અને હાલમાં પણ સરકાર એમણે આપેલા આંકડા મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા નહિવત હોવાના કારણે 5912 શાળાઓ સરકાર બંધ કરવા તરફ જઈ રહી છે. એક બાજુ ગૃહમાં એમણે આપેલા આંકડાની વાત કરીએ, 2015માં એમના ગૃહમાં આપેલો આંકડો હતો કે ખાનગી શાળાઓ 12,502 હતી, જે વધીને 2024-25માં 13,490 થઈ. એની સામે સરકારી શાળાઓ 35,122 હતી, જે ઘટીને 34,497 થઈ. આ આંકડા દર્શાવે છે કે સરકાર કેટલા હદે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપે છે, પરંતુ જે ગ્રામ્ય વિસ્તારોમાં જે ગરીબ પછાત આદિવાસી વિસ્તારો, જે સરહદી વિસ્તારો છે, ત્યાંના વાલીઓ પોતાના બાળકને કોઈ સારી શાળામાં ઊંચી ફી ભરીને ભણાવી શકે એવી વ્યવસ્થા નથી. શાળાઓમાં ભૌતિક સુવિધાઓ અને શિક્ષણનું સ્તર નીચું હોવાના કારણે ભવિષ્ય ઘડનારા, ભવિષ્યમાં દેશનું ઘડતર કરનારું ભવિષ્ય અંધાધૂન છે. ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ, એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી રહ્યા છે. આટલું મોટું બજેટ હોવા છતાં સરકાર જાણે મન બનાવી ચૂકી હોય એમ નથી શિક્ષકોની ભરતી કરતા, નથી જ્ઞાન સહાયકોની ભરતી થતી અને નથી શાળાઓના ઓરડા બનતા. સરકાર તાકીદે આ કાર્યક્રમો તો થવાના છે, થશે, પણ તાકીદે જે પણ શિક્ષકોની ઘટ છે એ પૂરે, ઓરડાઓની ઘટ છે એ પૂરે, આંગણવાડીના મકાનો નથી એ મકાનો બનાવે એવી અમારી સરકારશ્રીમાં માંગણી છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. તમે તેને પણ સાંભળ્યા. તેઓ હંમેશા શિક્ષણના મુદ્દાઓને લઈને વિધાનસભા સુધી પહોંચતા રહ્યા છે અને વિધાનસભામાં તેમણે પ્રશ્નો ઉઠાવ્યા છે. એ પછી શિક્ષણમાં સહાયની વાત હોય કે બાળકોને શિક્ષણ માટે શિક્ષકોની વાત હોય, પણ શિક્ષકોની ભરતી કરતા નથી. આ સરકાર સામે ફરી એક વખત chaitar vasavaએ ટકોર કરી છે કે જો શિક્ષકોની ભરતી કરવામાં આવે તો બાળકોનું ભવિષ્ય ઉજળું બનશે, કારણ કે જ્યાં શિક્ષકો જ નથી ત્યાં બાળકો કઈ રીતે ભણશે એ પણ એક ચિંતાનો વિષય છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.